બે હજાર પચીસના navratri મહોત્સવમાં ગંગોત્રી સ્કૂલની વિદ્યાર્થીનીઓએ એ ગૌરી નંદિની મહિષાસુર ધર્મની અર્વાચીન પર્વા પર્વ અનુસાર ગરબીના રૂપમાં પ્રસ્તુત કરીને પરંપરાગત ભક્તિ અને આધુનિક સંગીતની શરૂઆત કરી છે. વિઝ્યુઅલ્સ અને ટેકનોલોજીના મિશ્રણથી જીવંત કરી છે. દેવી દુર્ગાની શક્તિ અને આધ્યાત્મિક ઉર્જાનું પ્રતીક બન્યું છે. આ કૃતિ દ્વારા પૂર્વજોના વારસાને નવી પેઢીને જોડીને સાંસ્કૃતિક જાગૃતિનો સંદેશ પણ આપ્યો છે. તો ગંગોત્રીના વિદ્યાર્થીઓએ અર્વાચીન ગરબી પ્રસ્તુત કરી. એ ગૌરી નંદિની સ્ત્રોતના આધારે આ અર્વાચીન રૂપમાં પ્રસ્તુત કરી છે. પરંપરા અને આધુનિકતાનો સમન્વય જોવા મળ્યો.
वो सृष्टि बदल सकती है।